સહજાનંદ સ્વામી મહારાજની જય. રાજભાઈએ વચનામૃત ગઢડા પ્રથમ ઓગણપચાસનું વચનામૃત લઈ અને સાથે સાથે બીજા અનેક વચનામૃતોના સંદર્ભો લઈ અને ખૂબ જ સુંદર વચનામૃત ઉપર વિવેચન કર્યું, ખૂબ જ ઊંડાણપૂર્વક વિવેચન કર્યું, ખૂબ જ આનંદ થયો. કારણ કે મહારાજે ઘણી બધી જગ્યાએ ભગવાનના સ્વરૂપમાં અખંડ વૃત્તિ રાખવાની વાત કરી છે. આ વચનામૃત નાનું છે, પણ છતાં એટલું બધું અંદર ઊંડાણ, એટલું બધું અંદર ગાંભીર્ય જ્ઞાન સમાયેલું છે કે કલ્પનાતીત છે. આપણને સિમ્પલ ક્વેશ્ચન લાગે કે બ્રહ્માનંદ સ્વામી કહે કે ભગવાનને વિશે વૃત્તિ રાખીએ છીએ તે તો સુધી જોરે કરીને રાખીએ છીએ ત્યારે રહે છે, અને જગતના પદાર્થ સન્મુખ તો એની મેળે જ રહે છે, તેનું શું કારણ છે? આ સિમ્પલ લાગતો ક્વેશ્ચન, સાવ સરળ લાગતો પ્રશ્ન, કેટલું બધું અંદર અર્થ ગાંભીર્ય સમાવેલું છે. કારણ કે આ જીવની જે વૃત્તિ છે એ વૃત્તિ જ માયિક અને પંચભૂતાત્મક છે, અને અનંત જન્મથી આ જીવ બાહ્ય વૃત્તિ કરતો કરતો જ આવ્યો છે. એટલે સહેજે જ એ મનની વૃત્તિનો ઢાળ, એની જે ટેન્ડન્સી, મનની માઇન્ડની ટેન્ડન્સી, એ સહેજે જ જગતના પદાર્થો પ્રત્યે જ રહે. કારણ કે દિવ્ય વસ્તુની તો એને કલ્પના જ નથી. પંચભૂતાત્મક વૃત્તિ હોય જીવની, એને દિવ્યતાની કે ગુણથી પર ગુણાતીત અવસ્થાની કે નિર્ગુણ અવસ્થાની કલ્પના જ ન હોય ને. એટલે સહેજે જ જગતના પદાર્થ સન્મુખ વૃત્તિનો ઢાળો રહે એ ખૂબ જ સ્વાભાવિક છે. અને ભગવાનનું સ્વરૂપ છે એ તો નિર્દોષ છે, સંપૂર્ણપણે નિર્મળ છે, નિષ્કામ સ્વરૂપ છે, ગુણાતીત સ્વરૂપ છે, માયાતીત સ્વરૂપ છે. એવું જે સ્વરૂપ એ ભૌતિક જગતના જીવ માટે કલ્પનાનો વિષય છે. એટલે ભગવાન પોતે અને પોતાના જે પૂર્ણ સ્થિતિવાળા અખંડ આત્મા પરમાત્માના સાક્ષાત્કારની અનુભૂતિવાળા એવા સત્પુરુષોને પ્રગટ કરે. એના થકી જ્યારે જીવાત્માને જ્ઞાન થાય કે જગતના જે પંચ વિષયાત્મક જે સુખો છે એ નાશવંત છે અને પરમાત્માનું જે સુખ છે એ જ શાશ્વત છે, દિવ્ય સુખ છે, પરમાનંદ સુખ છે.
એવું જ્યારે સત્પુરુષ થકી જ્ઞાન થાય ત્યારે જીવાત્માને અંદર એક મુમુક્ષુતાનો ભાવ અંદર પ્રગટ થાય કે આપણે તો અનંતકાળથી જે પંચ વિષયાત્મક જે સુખ છે એને જ સુખ માની બેઠા છીએ, પણ જેને અનુભવ છે એવા સત્પુરુષો તો એમ કહે છે કે પરમાત્મા સંબંધ જે સુખ છે એ જ શાશ્વત દિવ્ય અલૌકિક સુખ છે. એમ જ્યારે પરમાત્માના સ્વરૂપનું અને પરમાત્માના સ્વરૂપ સંબંધી દિવ્ય સુખનું મહાત્મ્ય જેમ છે એમ સત્પુરુષના સંગે કરીને જ્યારે મુમુક્ષુને સમજાય ત્યારે જ એની વૃત્તિ ધીમે ધીમે પંચ વિષયના જે સુખો છે એમાંથી તૂટી અને ભગવાન તરફ એનું અભિમુખ થાય. એટલે મહારાજે સત્પુરુષનો સંગ કરવાની વાત ખૂબ જ ભારપૂર્વક મૂકી છે. એટલે એવા જે સત્પુરુષ જેની વૃત્તિ અખંડ ભગવાનમાં જોડાયેલી રહેતી હોય એવા સત્પુરુષ જ્યારે ભગવાનના સ્વરૂપનું મહાત્મ્ય સમજાવે અને એ સ્વરૂપ સંબંધી સુખની વાત કરે ત્યારે મુમુક્ષુને એ પરબ્રહ્મ પરમાત્માના દિવ્ય સુખની અનુભૂતિ કરવાની ઈચ્છા જાગે છે. સામાન્ય જે કથાકારોને એ બધા વાતો કરતા હોય, ભગવાનના જ વચનો કહેતા હોય, ભગવાન સંબંધી જે એમના લીલા ચરિત્રો છે એ સંબંધી જ વાતો કરતા હોય, તેમ છતાં મુમુક્ષુની વૃત્તિ ભગવાન તરફ એટલી બધી નથી અભિમુખ થઈ શકતી કે જેટલી પૂર્ણ સ્થિતિવાળા સત્પુરુષ જ્યારે મુમુક્ષુને જ્ઞાન કરે અને થાય. કારણ કે એવા જે પૂર્ણ સ્થિતિવાળા સત્પુરુષ છે, મુક્ત છે, એની અનુભવ સિદ્ધ દિવ્ય વાણી છે. જ્યારે બીજા જે છે સાધન દશાવાળા કે સાધન દશામાં ન પણ હોય એવા લોકોની વાણી કેવળ વાચ્યાર્થને ગોખેલી હોય, એટલે એ ચૈતન્યને એટલું બધું સ્પર્શ નથી કરી શકતો. અને જે કોઈ વ્યક્તિ ભગવાનના સ્વરૂપમાં પોતે પુરુષ પ્રયત્ન દ્વારા જોડાવાનો સતત અભ્યાસ કરતા હોય, ભલે પૂર્ણ સ્થિતિને ન પામ્યા હોય, પણ ભગવાનના સ્વરૂપમાં વૃત્તિ જોડવાનો અભ્યાસ કરતા હોય, એની વાણી પણ પરમાત્માની ને સત્પુરુષની કૃપાથી ચૈતન્યને સ્પર્શે, કારણ કે એનો પ્રયત્ન ચાલુ છે. એટલે વિજ્ઞાનનો સાહજિક નિયમ જ એવો છે કે જે જેનું ચિંતન કરે તે તે રૂપ થાય. પરમાત્માનું મહાત્મ્ય સમજ્યા પછી ખબર પડે છે કે પરમાત્મા તો સંપૂર્ણ નિર્દોષ છે, નિર્વિકારી છે, નિર્મળ છે, ગુણાતીત છે, નિર્ગુણ છે, દિવ્ય છે.
આવા જે પરમાત્મા સંબંધી જે દિવ્ય કલ્યાણકારી ગુણો અને એના જે ઉદાત્ત ભાવો છે, એ ભાવો સાથે આપણી ચિત્તની વૃત્તિઓની જ્યારે એની સાથે એકાગ્રતા થાય ત્યારે આપણી ચિત્તની વૃત્તિ પંચવિષય સંબંધી જે ભૌતિક પંચભૂતાત્મક જે આપણી વૃત્તિ છે એ ધીમે ધીમે એ પંચ વિષયમાંથી છૂટી અને પરમાત્માના આવા દિવ્ય ઉદાત્ત ભાવોમય જ્યારે થાય, એની સાથે તન્મય થાય, ત્યારે પરમાત્મા સંબંધી જે દિવ્ય સુખ છે એનો આલોચ, એની તીવ્રતા, એની તત્પરતા, એવી મુમુક્ષુતા અંદર જાગે. એટલે સતત મહારાજે આ વચનામૃતમાં અંતરદ્રષ્ટિની વાત કરી કે ભગવાનની મૂર્તિ જે છે એ મૂર્તિ સામું જોઈ રહેવું એ જ અંતરદ્રષ્ટિ છે. એટલે પોતાના અંતરમાં અને બાહ્ય, બાપાશ્રીએ પણ ખૂબ જ સુંદર ધીરેનભાઈએ જે વાત કરી પરભાવને અને અવરભાવની અંતરદ્રષ્ટિને એની વાત કરી, એનો ખુલાસો ખૂબ જ સુંદર રીતે થઈ ગયો. પણ સામાન્ય સાધક માટે પણ પોતાને ગમતું સ્વરૂપ એવું જે ભગવાનનું સ્વરૂપ, ભગવાન અત્યારે મનુષ્ય રૂપે તો પ્રગટ નથી પણ પ્રતિમા સ્વરૂપે પોતે જ પ્રગટ છે. કારણ કે પહેલી વાર એવો સંકલ્પ કર્યો કે જ્ઞાની અને અજ્ઞાની એવા જનો અમને મનુષ્ય રૂપે દેખો, એટલે મહારાજ મહારાજ મનુષ્ય રૂપે દેખાણ. પછી એ સ્વરૂપ અદ્રશ્ય કર્યું કે હવે પ્રતિમા સ્વરૂપે દેખો. એટલે એ ભગવાનનો જે દિવ્ય સંકલ્પ છે એ જ પ્રતિમા સ્વરૂપ દ્વારા અત્યારે પ્રગટ છે. કારણ કે એની સ્થૂળ જે ભૌતિક આકૃતિ છે એ તો ચર્મચક્ષુ એ આપણને દેખાય, પણ એની પાછળ રહેલો જે પરમાત્માનો સંકલ્પ કે જ્ઞાની અજ્ઞાની હવે અમને પ્રતિમા સ્વરૂપે દેખો, એ સંકલ્પ છે એ દિવ્ય મૂર્તિમાન સંકલ્પ અનંત પ્રતિમાઓ દ્વારા પોતે પ્રકાશિત રહે છે અને પોતાનો દિવ્ય ભાવ અંદર આવિર્ભૂત કરી અને પ્રગટ રહે છે. એટલે એવા સ્વરૂપ સાથે જ્યારે લગ્ની લાગે અને સત્પુરુષ દ્વારા એવી સમજણ પરિપક્વ થાય કે પ્રતિમા સ્વરૂપ નથી પણ અક્ષરધામમાં જે વિરાજિત જે દિવ્ય ભગવાનનું વ્યતિરેક સાકાર સ્વરૂપ છે એ જ આ સ્વરૂપ છે, એવું જ્યારે માઇન્ડને કન્વિક્શન થાય, મનને સંપૂર્ણપણે એની ખાતરી થાય, એટલે શ્રદ્ધાની ખૂબ જ દ્રઢતા થાય, એટલે પરમાત્માના સ્વરૂપ સાથે એ મનની વૃત્તિ એ મુમુક્ષુ જોડા કરે. એવું સતત જ્યારે પરમાત્માના સ્વરૂપનું અનુસંધાન અંતરદ્રષ્ટિ દ્વારા થયા કરે એટલે આખી મનની જે વૃત્તિ છે એ ધીમે ધીમે પંચભૂતાત્મક જે એના વાઇબ્રેશન્સ છે વૃત્તિના, એ બધા બંધ થઈ અને પરમાત્મામાંથી જે દિવ્ય ભાવો જે પ્રગટ થાય છે એની સાથે એકરૂપતા અનુભવી અને પછી એ પરમાત્માના સ્વરૂપમાં સંલગ્ન થાય. પછી મહારાજને તો ખબર જ છે, એ તો સર્વાંતર્યામી પૂર્ણ પુરુષોત્તમ નારાયણ, કે આ ફલાણો મુમુક્ષુ મને પામવા માટે મથી રહ્યો છે, સતત એનો પ્રયત્ન છે. એટલે પોતે પોતાના મુક્ત દ્વારા અથવા પોતે એની ઉપર વિશિષ્ટ અનુગ્રહ કરી, કૃપા કરી અને પોતાના દિવ્ય દર્શન આપી અને એને એ દિવ્ય સ્થિતિની અનુભૂતિ કરાવે છે. જય સ્વામિનારાયણ.